મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. CNG ભાવ વધારા વિરોધી સમિતિએ આંદોલનની રૂપરેખા નક્કી કરી છે. 10 તારીખે Ahmedabad માં ગુજરાતના તમામ રિક્ષા યુનિયનોની બેઠક મળશે. 15 અને 16 તારીખે ગુજરાતભરના રિક્ષા ચાલકો હડતાળ પર ઉતરશે તેવો દાવો થઈ રહ્યો છે. 12 તારીખે રિક્ષા યુનિયન રાજ્યપાલને આવેદનપત્ર આપશે. 14 તારીખે કાળી પટ્ટી બાંધી વિરોધ કરશે. સીએનજીમાં ભાવ ઘટાડવા, રિક્ષા ચાલકોના ભાડામાં વધારો કરવા માટે માંગ છે. CNG ભાવ વધારા વિરોધ સમિતિનું કહેવું છે કે થોડા દિવસ પહેલા મંત્રી પૂર્ણેશ મોદીએ બેઠક કરી તે મંજૂર નથી. જાતે જ 2-3 વ્યક્તિને બોલાવી ભાવ નક્કી કર્યા તે મંજૂર નથી. 18 રૂપિયા મંજૂર નથી, ઓછામાં ઓછા 20 રૂપિયા થવા જોઈએ. પેટ્રોલ ડીઝલમાં વેટ ઘટાડી ભાવ ઘટે તો સીએનજીમાં ભાવમાં ઘટાડો કેમ નહીં?
સવારે લગભગ 12 વાગે, 12થી 12:30ની વચ્ચે જ્યાં શાહીબાગની અંદર સર્કિટ હાઉસમાં સમગ્ર ગુજરાતના રિક્ષા સંગઠનોના આગેવાનો મોટા પાયે પર ભેગા થવાના છે. ના છૂટકે 12મી તારીખે અમે રાજ્યપાલ પાસે જશું. 14મી તારીખે અમે આખા ગુજરાતમાં રિક્ષા ચાલકો કાળી પટ્ટી ધારણ કરીને પોતાનો વિરોધ દર્શાવીશું શાંતિપૂર્વક અને અહિંસક રીતે, કારણ કે 15 અને 16 એ 36 કલાકની સંપૂર્ણ હડતાલની તૈયારી ચાલી રહી છે. અંદર 16મી હડતાલ અમે મોકૂફ રાખી શકીએ છીએ, કારણ એટલું જ છે કે અમારી આ માંગણીઓ તમે સ્વીકાર કરી લો.